હિંમતનગરના સુરજપુરા ગામનો ખેડૂત આત્મનિર્ભર બન્યો છે. ખેડૂતે બે વીઘા જમીનમાં શેરડીનું વાવેતર કર્યું હતું, પરંતુ યોગ્ય બજાર ભાવ ન મળતા ખેડૂત કંટાળી હવે શેરડીમાંથી દેશી ગોળ બનાવી રહ્યા છે અને એક દિવસનું ત્રણસો કિલો ગોળનું ઉત્પાદન ખેડૂત કરી રહ્યા છે. સુરજપુરા ગામના વતની અને ખેડૂત પંકજભાઈ અમૃતભાઈ આત્મનિર્ભર બન્યા છે. બે વીઘા જમીનમાં શેરડીનું વાવેતર કર્યું હતું, પરંતુ યોગ્ય બજારમાં ભાવ ન મળતા ખેડૂતે શેરડીમાંથી દેશી ગોળ બનાવવાનું શરૂ કરી દીધું છે. એક દિવસનો ત્રણસો કિલો ગોળનું ઉત્પાદન ખેડૂત કરી રહ્યા છે. શેરડીનું વાવેતર કર્યું હતું, જેના લીધે પંદરથી વીસ હજાર ખર્ચ થયો. વાવેતર કર્યું તે સમયે આ ખર્ચ હતો. જ્યારે શેરડીનું ઉત્પાદન સમય આવ્યો ત્યારે ક્વિન્ટલના ભાવ ચાર હજાર થઈ જતા ખેડૂતના ઘરના પૈસા મૂકવામાં આવે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું. સમય યોગ્ય પોષણ ભાવ ન મળતા પંકજભાઈ કંટાળી ગયા અને જોકે તેમને હિંમત હાર્યા વગર આત્મનિર્ભર થવાનું નક્કી કરી લીધું અને શેરડીમાંથી દેશી ગોળ બનાવવાનો પ્લાન કરી નાખ્યો. હાલ રોજનો ત્રણસો કિલો ઓર્ગેનાઇઝિક અને દેશી ગોળ ઉત્પાદન કરી રહ્યા છે. અત્યાર સુધીમાં પંદરસો કિલો ગોળ બનાવી વધુમાં આ ગોળ વેચાણ માટે બજારમાં જવું પડતું નથી, કોઈ સ્ટોલ પણ લગાવ્યો નથી. દેશી ગોળનું નામ સાંભળીને લોકો ગોળ લેવા આવે છે. Kalpesh Patel, S twenty four news, Sabarkantha.